હવે surat police તહેવારોમાં અને સંવેદનશીલ પાંચ વિસ્તારોમાં સતત ડ્રોન કેમેરાથી નજર રાખશે, કેમ કે આવી ગયા છે surat police પાસે નવા ડ્રોન કેમેરા. surat શહેરમાં ગુનાખોરીને ડામવા અને અસામાજિક તત્વો પર કડક નજર રાખવા માટે surat પોલીસને પચીસ લાખના આધુનિક ટેકનોલોજીના નવા આઠ ડ્રોન મળ્યા.
ખૂબ જ સારી પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
surat પોલીસને નવા આઠ ડ્રોન મળતા હવે ડ્રોનની સંખ્યા વીસ થઈ. આવનાર પર્વમાં એક સાથે વીસ ડ્રોનની મદદથી પોલીસ શહેરના સંવેદનશીલ અને ગીચ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ હાથ ધરી શકશે. આ વીસ ડ્રોન પોલીસની તીસરી આંખ તરીકે કામગીરીમાં મદદરૂપ થશે. આવનાર સમયમાં surat police એક ખાસ ઓપરેશન હાથ ધરનાર છે, જેમાં ખાસ કરીને પાંચ પોલીસ મથકો હેઠળ આવતા સંવેદનશીલ અને ગીચ વિસ્તારોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં સલાબતપુરા, ડિંડોલી, ઉધના, લિંબાયત અને પાંડેસરા જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મેળવવા માટે ડ્રોનનો બહોળો ઉપયોગ કરવામાં આવશે. પોલીસ કમિશનર દ્વારા કહેવામાં આવ્યું કે ડીજીપી તરફથી પચીસ લાખના ખર્ચે આઠ જેટલા નવા ડ્રોન surat શહેરને મળ્યા. અગાઉ surat police પાસે બાર જેટલા ડ્રોન હતા. આજે નવા આઠ ડ્રોન મળતા વીસ થઈ ગયા. આ ડ્રોનનો ઉપયોગ ગીચ અને સંવેદનશીલ વિસ્તારોમાં નજર રાખવા માટે થશે. ડ્રોન મેળવવામાં આવેલા ફૂટેજ કોર્ટમાં પુરાવા તરીકે પણ રજૂ કરી શકાશે, જે ગુનાઓને ઉકેલવામાં ખૂબ જ મદદરૂપ થશે. સાથે આવનાર દિવસોમાં તહેવારો આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે, ત્યારે સુરક્ષા વ્યવસ્થા જાળવવા અને દરેક ગતિવિધિ પર નજર રાખવા માટે આ ડ્રોન ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આજે તમામ ડ્રોનનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં surat શહેરના તમામ ડીસીપી, એસીપી અને પીઆઈ અધિકારીઓ જોડાયા હતા અને તેમને ડ્રોન ઓપરેશન કઈ રીતે કરવું તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. Bureau report, Daily India T V, Surat.
Gujarat police દ્વારા જો એ જો નવી ડ્રોનના ખરીદી થઈ છે, એમાં માનનીય ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ડ્રોન surat શહેરના ફાળવવામાં આવેલા છે અને બાર જેટલા ડ્રોન અમારા પાસે પહેલે હતા. કુલ વીસ જેટલા ડ્રોનના ડ્રોન સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ડ્રોનના ઉપયોગ કરીને અમે લોકો જો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના, ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ, તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ. અને આ આવનાર દિવસોમાં જબ તહેવારોનું સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનના મદદથી તમામ પ્રકારના લો ઓર્ડર કંટ્રોલ કરવામાં પોલીસને ખૂબ મદદ મળવાના છે.
આ ડ્રોનની કિંમત શું છે, શું ટેકનોલોજી,
એક ડ્રોનના કિંમત પચીસ લાખ રૂપિયા છે અને પાંચ કિલોમીટર દૂર તક આ જો ડ્રોન જઈ શકે છે અને ત્યાં જ અમને સરસ ફૂટેજ આપી શકે છે.
કયા કયા ડિપાર્ટમેન્ટને આપવાના છે?
આ તમામ અમારા છે ડીસીપી છે એના પાસે રહેશે, એસઓજી પાસે રહેશે, ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ ડ્રોનના ફાળવણી થશે, જેથી આ દરરોજ એના ઉપયોગ થતા રહે. આ પ્રકારના અમે લોકોને જો ઓપરેશન અમે લોકો નક્કી કર્યા છીએ.